તો ગાંધીનગરમાં સરકારી અલગ અલગ વિભાગોમાં જેમણે નોકરી મેળવી છે તેમને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગાંધીનગરમાં નિમણૂક પત્ર એનાયત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં આ કાર્યક્રમનું આયોજન હતું, જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ તકે સંબોધન પણ કર્યું હતું. ગૌણ સેવા પસંદગી મંડળની વિવિધ ભરતીના ઉમેદવારોની નિમણૂક થઈ ચૂકી છે, જેમને આજે ઉમેદવારી પત્ર આપવામાં આવ્યા. ભરતીમાં પસંદગી પામેલા 4473 ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા.
હવે ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપી થઈ રહી છે. માનનીય મુખ્યમંત્રી પણ અમને વારંવાર કહે છે કે ખાલી જગ્યા જલ્દી ભરાવવી જોઈએ અને તે પ્રમાણે કામગીરી થઈ રહી છે. ટૂંક સમયમાં 9000 કરતાં વધારે આંગણવાડી બહેનો, 12,000 કરતાં વધારે પોલીસમાં ભરતી થવાની છે. તો જ્યારે આપ લોકોની ભરતી એટલી સારી રીતે થાય છે ત્યારે આપણું પણ ફરજ થાય છે કે જ્યારે નોકરીમાં આવીએ ત્યારે ખૂબ નિષ્ઠાથી કામ કરીએ, જે વિભાગમાં હોઈએ, જે પદ પર હોઈએ, સરકારી કામગીરી ખૂબ મહેનતથી કરીએ. જે વિષય આપણને ફાળવવામાં આવે આ વિષયની માહિતી મેળવીને જ્ઞાન પ્રાપ્ત કરીએ અને આ મારું કામ છે એમ સમજીને કામ કરીએ.